જે છેલ્લી અડધી એક સદીથી લુપ્ત થવાના આરે છે. ભૂતકાળમાં ભારત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક એવા પ્રદેશો હતા જેના નામ ત્યાંના શાસન કરતા રાજવંશોના નામ પરથી પડ્યા હતા. જેમ કે ગોહિલોના શાસન પરથી ગોહિલવાડ, કાઠીઓના શાસન પરથી કાઠિયાવાડ. આવા તો અનેક પ્રદેશો સૌરાષ્ટ્રમાં સદીઓથી અસ્તિત્વ ધરાવતા આવ્યા છે. એવો જ એક પ્રદેશ છે સરવૈયાવાડ. સરવૈયાવાડ પ્રદેશનું નામ જૂનાગઢ રાવંશજ ચંદ્રવંશી ક્ષત્રિય રાજપૂત રાજવંશની સરવૈયા રાજવંશ નામક શાખાના શાસનને લીધે પડ્યું હતું. ઇતિહાસકારોના મત મુજબ જૂનો સરવૈયાવાડ એટલે અમરેલી અને તેની આસપાસના અમુક ગામોનો પ્રદેશ, જ્યાં ઈસવીસન 1400ની આસપાસ સરવૈયાઓનું શાસન રહ્યું છે. કહેવાય છે મેપજી સરવૈયા આખીએ સરવૈયાવાડના ધણી હતા. મેપજી સરવૈયાના વંશજો પાસેથી અમરેલી એટલે કે મૂળ સરવૈયાવાડના કેટલાક ગામો અને ગરાસો મોહમ્મદ બેગડા નામના શાસકે આંચકી લીધા હતા. તેમના આ દુષ્કૃત્ય બદલ ક્ષત્રિય પરંપરા મુજબ પોતાના હક અને ધર્મ માટે લડવા ગંગદાસજી, જેસાજી, વેજાજી આ તમામ સરવૈયા ક્ષત્રિયો મોહમ્મદ બેગડાની સામે બહારવટે નીકળે છે. વર્ષો સુધી ચાલેલા બહારવટા બાદ મોહમ્મદ બેગડાને ઝૂકવું પડે છે. સરવૈયાઓની ખાનદાની અને વીરતા પર નતમસ્તક થયેલા મોહમ્મદ બેગડાએ સરવૈયાઓને જેસર અને હાથસણી સહિતના 64થી વધારે ગામોનો ગરાસ સોનાની તલવાર, સાફો અને સન્માન સાથે પરત કરેલો. ઈસવીસન 1500ની બાદ સરવૈયાઓના મૂળ રાજ્યોમાં જેસર અને હાથસણી મુખ્ય હતા, જેમાં 64થી વધારે ગામોનો સમાવેશ થતો હતો. આ તમામ ગામો, પહાડી પ્રદેશો અને જંગલ સહિતનો તમામ મેદાની વિસ્તાર એટલે હાલનો સરવૈયાવાડ પ્રદેશ. ઈસવીસન 1752 આસપાસ વરસાજી સરવૈયાએ દાઠા અને તેની આસપાસના કેટલાક ગામોનો ગરાસ જીતી લીધો. ત્યારબાદ દાઠા પરગણું પણ સરવૈયાવાડ પ્રદેશમાં ભળ્યું. અર્થાત હાલમાં દાઠા, જેસર અને હાથસણી સહિતના તમામ ગામો અને તેમની આસપાસનો પ્રદેશ એટલે સરવૈયાવાડ. આઝાદી પહેલા સરવૈયાવાડમાં 14 જેટલા દેશી રજવાડાઓ પર સરવૈયા શાખાના ગિરાસદારો તથા શાસનકર્તાઓનું રાજ હતું, જેમાં મુખ્ય સંસ્થાન તરીકે દાઠા અને ચોક એમ બે રાજ્યોની નિમણૂક કરવામાં આવી હતી. આ સિવાય ચિરોડા, કાંજરડા, અયાવેજ, દેદરડા, પા, રાણીગામ, જાળિયા, રાજપરા ઊંડ, કાંતરોડી, સનાળા અને રાણપડા જેવા તમામ ગામોનો સમાવેશ સરવૈયાવાડના દેશી રજવાડાઓમાં થતો હતો. હવે આપણે સરવૈયાવાડની ભૌગોલિક સ્થિતિ વિશે જાણીએ. કહેવાય છે સોરઠની પૂર્વ સરહદ ઉપરનો ભાગ એટલે સરવૈયાવાડ પ્રદેશ. સરવૈયાવાડની અંદર અઢળક ડુંગરાઓ અને નાની ટેકરીઓ આવેલી છે, એટલે કે તે ઊંડાણવાળો પ્રદેશ છે, જેના લીધે સરવૈયાવાડને ઊંડ સરવૈયાવાડ પણ કહેવામાં આવે છે. તેની પૂર્વ અને દક્ષિણ સીમાએ ખંભાતનો અખાત અને શેત્રુંજી નદી આવેલા છે. આ સિવાય બગડ નદી પણ સરવૈયાવાડમાં થઈને વહે છે. સરવૈયાવાડની અંદર મોરધાર અને લાંબધાર નામના પર્વતો પણ આવેલા છે. સરવૈયાવાડમાં જંગલ પ્રદેશ પણ એટલો જ વિશાળ છે.
કહેવાય છે પહેલાના સરવૈયાઓ જંગલના સાવજોની સાથે મોટા થયેલા. સરવૈયાવાડમાં ઘઉં, બાજરી, જુવાર, કઠોળ અને કપાસ સહિતના અનેક પાકોની ખેતી કરવામાં આવે છે. સરવૈયાવાડમાં સરવૈયા ગિરાસદારો સિવાય અનેક જ્ઞાતિ તથા ધર્મના લોકો વસે છે, જેમાં હિન્દુ, મુસ્લિમ અને જૈન ધર્મ સહિતના લોકો વસવાટ કરે છે. તેમજ કોળી, દલિત, પટેલ, રજપૂત, આહિર, સાધુ, મોચી, દરજી, બ્રાહ્મણ, ખવાસ સહિત અઢારે વર્ણના લોકો સરવૈયાવાડમાં વસી રહ્યા છે. સરવૈયાવાડનો ઉલ્લેખ કેટલાક સમર્થ લેખકો, સાહિત્યકારો અને ઇતિહાસકારોના પુસ્તકોમાં પણ જોવા મળે છે. સરવૈયાવાડનો ઉલ્લેખ માત્ર ગુજરાતી પુસ્તકોમાં જ છે એટલું નહીં, પરંતુ અંગ્રેજી તથા હિન્દી ભાષામાં લખાયેલા ખ્યાતનામ પુસ્તકોમાં પણ સરવૈયાવાડનો ઉલ્લેખ જોવા મળે છે. રાષ્ટ્રીય શાયરનું બિરુદ પામેલા ઝવેરચંદ મેઘાણી પોતાના બે પુસ્તકોમાં સરવૈયાવાડનો ઉલ્લેખ કરે છે, જેમાં સૌરાષ્ટ્રની રસધાર અને સોરઠી બહારવટિયા નામના પુસ્તકોનો સમાવેશ થાય છે. સમર્થ લેખક શંભુપ્રસાદ દેસાઈએ પણ પોતાના પ્રખ્યાત પુસ્તક સૌરાષ્ટ્રનો ઇતિહાસમાં સરવૈયાવાડનો ઉલ્લેખ કરેલો છે. વીરભદ્રસિંહજી નામના લેખકે the Rajput of Saurashtra નામના અંગ્રેજી ભાષામાં લખાયેલા પુસ્તકમાં સરવૈયાવાડનો ઉલ્લેખ કર્યો છે. જૈન શ્વેતાંબર મંદિરાવલી નામક હિન્દી ભાષામાં લખાયેલા જૈન ધર્મના વિશ્વ પ્રસિદ્ધ પુસ્તકમાં પણ સરવૈયાવાડનો ઉલ્લેખ જોવા મળે છે. આ સિવાય આચાર્ય વિનોદ પરમારના નરસિંહ મહેતા અધ્યયન ગ્રંથ નામક પુસ્તકમાં પણ સરવૈયાવાડ શબ્દ વાપરવામાં આવ્યો છે. ભિક્ષુ અખંડાનંદ નામના લેખકે શુભ સંગ્રહ નામના પુસ્તકમાં સરવૈયાવાડનો ઉલ્લેખ કર્યો છે. ડાયાભાઈ પ્રભુરામ દવે જેણે ભૂગોળ શિક્ષણ નામનો પુસ્તક સંગ્રહ તૈયાર કરેલ તેમાં પણ સરવૈયાવાડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વાડીલાલ સોમચંદ સંઘવી નામના સમર્થ લેખકે કાઠિયાવાડ ઇલાકાની ભૂગોળ વિદ્યા નામક પુસ્તકમાં સરવૈયાવાડની ભૌગોલિક માહિતીઓનો ઉલ્લેખ કર્યો છે. કવિ ઉર્મિલે લોકવિદ્યા વિમર્શ એટલે કે જયમલ પરમારના ચૂંટેલા લેખોમાં સરવૈયાવાડનો ઉલ્લેખ કર્યો છે. મજબૂતસિંહજી જાડેજા નામના નિવૃત્ત આઈપીએસ અધિકારીએ કહળસંગ ભગત અને ગંગાસતીબાના જીવનકથા ઉપર લખેલા પુસ્તકમાં સરવૈયાવાડનો ઉલ્લેખ કરેલો છે. મંગળસિંહજી સરવૈયા નામના લેખકે સોરઠ રાના વંશજો સરવૈયા ચુડાસમા રાયજાદાનો ઇતિહાસ નામના પુસ્તકમાં સરવૈયાવાડનો સવિસ્તાર ઉલ્લેખ કરેલો જોવા મળે છે. આ સિવાય વિક્રમસિંહજી રાયજાદા નામના લેખકે લખેલા ચુડાસમા રાજવંશના પ્રશસ્તિ કાવ્યો નામના પુસ્તકમાં પણ સરવૈયાવાડનો ઉલ્લેખ જોવા મળે છે. આધુનિક સમયના પુસ્તકની વાત કરીએ તો રેખા શુક્લ નામના સમર્થ લેખિકાએ વોર કથા નામના પોતાના એક વાર્તા સંગ્રહમાં સરવૈયાવાડનો ઉલ્લેખ કરેલો છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાં પ્રખ્યાત અકીલા ન્યૂઝના સમાચાર પત્રના એક લેખમાં પણ તખ્તસિંહજી રાઠોડ નામના લેખકે સરવૈયાવાડ શબ્દનો પ્રયોગ કરેલો જોવા મળે છે. યશવંત હિરાણી નામક અર્વાચીન લેખકે સૌરાષ્ટ્રનું પત્રકારત્વ એક અભ્યાસ નામના પુસ્તકમાં સરવૈયાવાડનો ઉલ્લેખ કરેલો છે. કાઠી સંસ્કૃતિ દીપ સંસ્થાન નામની એક સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા લોમા ખુમાણ એક અભંગ યોદ્ધા નામના લેખમાં પણ સરવૈયાવાડનો પ્રયોગ જોવા મળે છે. સરવૈયાવાડ શબ્દનો ઉલ્લેખ ઇતિહાસના અને અર્વાચીન સમયના અનેક પુસ્તકોમાં થતો આવ્યો છે. કેટલાક વડીલોના મુખે પણ ઊંડ સરવૈયાવાડ શબ્દ સાંભળવા મળે છે, પરંતુ કમનસીબે છેલ્લી અડધી એક સદીથી સરવૈયાવાડ શબ્દ જાણે સાવ હતો જ નહીં એવી પરિસ્થિતિ સર્જાઈ છે. સરવૈયાવાડનો ક્યાંય ઉલ્લેખ કરીએ તો અમુક અધૂરા ઘડા વધારે છલકાય એવા વ્યક્તિઓ હાંસી ઉડાડે છે અને એમ કહે છે, સરવૈયાવાડ થોડીને ક્યાંય હોય. આ લોકોના ગાલ પર તમાચારૂપ ઐતિહાસિક પુરાવા સાથેનો આ વિડીયો હું રજૂ કરું છું. આશા છે આપણા પૂર્વજોએ જે ધરતી ઉપર વીરતા, ભક્તિ, દાન, પુણ્ય અને ધર્મના કાર્યોને ઉજાગર કર્યા હતા એ ધરતીનું નામ હું અને તમે સાથે મળીને પુનઃ સ્થાપિત કરીશું. સરવૈયાવાડ એ માત્ર સરવૈયા શાખાના ગિરાસદારોનો પ્રદેશ ન હતો, ત્યાં વસતા અઢારે આલમના લોકોની લોક સંસ્કૃતિ અને આગવી જીવનશૈલીનો પ્રતીક સમો પ્રદેશ હતો. જ્યાં ગંગા સતી જેવા સમર્થ ભક્ત કવયત્રીએ જન્મ લીધો, જ્યાં જેસાજી અને વેજાજીએ પોતાનું જીવન વિતાવ્યું, જ્યાં જૈન ધર્મના દેરાસરો આવેલા છે, જ્યાં પીરની દરગાહો આવેલી છે. સરવૈયાવાડની અંદર પ્રખ્યાત ખોડિયાર માતાજીનું મંદિર અયાવેજ ધામ પણ આવેલું છે. 2007માં પદ્મભૂષણનું સન્માન પ્રાપ્ત કરનાર જૈન સાધુ આચાર્ય રત્નસુંદર સુરીજીનો જન્મ પણ સરવૈયાવાડના દેપલા ગામમાં થયો હતો. દાઠાના રાજવી ગોપાલજી સરવૈયાના વટ અને વીરતાની વાતો આખી સરવૈયાવાડમાં પથરાયેલી છે. જેસરના રાજવી ભગુજી સરવૈયાનો રાસડો આખી એ સરવૈયાવાડના લોકો આજે પણ ગાયને થાકતા નથી. ધર્મપ્રેમી બહારવટિયા જોગીદાસ બાપુ ખુમાણને સરવૈયાવાડ સાથે અનેરો સંબંધ હતો. પોતાના મિત્ર દેસળજી સરવૈયા સાથે જોગીદાસ બાપુ ખુમાણના અનેક પ્રસંગો સરવૈયાવાડની સાક્ષી પૂરે છે. સરવૈયાવાડ એ માત્ર એક પ્રદેશનું નામ નથી, પણ એ અહીં વસતા લોકોના હૃદયનો એક ભાવ છે. આવો આપણે સૌ આપણા જ મનસપટલ પરથી ભૂસાઈ ગયેલા અને સાવ ઝાંખા દેખાતા શબ્દ સરવૈયાવાડને પુનઃ સજીવન કરીએ. સરવૈયાવાડ શબ્દ પુનઃ જીવિત થશે તો આપણા પ્રતાપી પૂર્વજોના આત્માને પણ શાંતિ મળશે અને સ્વર્ગમાં તેમના હૃદય ગર્વથી ગજગજ ફૂલવા લાગશે કે અમારા વંશજોએ અમારા દ્વારા સ્થાપિત થયેલા પ્રદેશના નામને આજે પણ અકબંધ રાખ્યું છે. માન્યું કે અન્ય પ્રાંતોની સરખામણીમાં સરવૈયાવાડ ઘણો નાનો પ્રદેશ છે, પરંતુ આપણો પ્રદેશ છે, આપણા પૂર્વજોનો પ્રદેશ છે. એમને નાનો કે મોટો ન ગણતા માત્ર પોતાનો ગણી અને એમને આપણે પુનઃ ઉજાગર કરીએ એ જ આશાથી આ વિડીયો બનાવું છું. તમારા મકાનો, વાહનો કે અન્ય જગ્યાઓ પર ઢીંગલા અને ઢીંગલીના ચિત્ર દોરાવાને બદલે સરવૈયાવાડ લખાવાનું શરૂ કરીશો તો વધારે સારું રહેશે. વાતચીતમાં, વિવિધ ચર્ચાઓમાં, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં, શાળા કોલેજોના પ્રવચનોમાં આપણે સૌએ સરવૈયાવાડની વાત રાખી જે લોકો સરવૈયાવાડ પ્રદેશથી અજાણ છે એમને અવગત કરાવવાની જવાબદારી લેવી પડશે. આ માટેના તમામ પુરાવાઓ મેં આ વિડીયોમાં રજૂ કર્યા છે. હાલ સરવૈયાવાડની આસપાસના પ્રદેશો જેમાં ગોહિલવાડ, વાળાક અને કામળિયાવાડ જેવા પ્રદેશોનો સમાવેશ થાય છે. સરવૈયાવાડ પર મેં એક દુહો લખેલો છે જેને અહીં જોડું છું અને મારી વાણીને વિરામ આપું છું.
સંત સુરાની ધરતી છે જ્યાં અઢળક ઊંચા પહાડ, કંચનનો કટકો ભલો અમ ઊંડ સરવૈયા વાડ. જય હિન્દ, જય માતાજી, જય.